નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. Rapar તાલુકાના સુદાણા વાંઢમાં ગેરકાયદેસર રીતે માલિકીની જમીન ઉપર કબજો જમાવી દબાણ કરનારા 19 જણ સામે રાપર પોલીસ મથકે વિધિવત રીતે ફોજદારી ગુનો નોંધાયો હતો. સુદાણા વાંઢમાં આવેલ જમીન ઉપર કબજો જમાવવા મુદ્દે વકીલાત ક્ષેત્રે જોડાયેલા અને gandhidhamમાં રહેતા રાજેશભા નારાયણભા ગઢવીએ ચકુ વાંઢના આરોપી રાયમલભાઈ ભૂરાભાઈ કોળી, લાડુબેન રાયમલભાઈ કોળી, દેવશીભાઈ રાયમલભાઈ કોળી, ઈશ્વરભાઈ રાયમલભાઈ કોળી, બાબુભાઈ ભૂરાભાઈ કોળી, વિનોદભાઈ બાબુભાઈ કોળી, રામજીભાઈ ભૂરાભાઈ કોળી, કાનજીભાઈ ભૂરાભાઈ કોળી, ગોકળભાઈ ચકુભાઈ કોળી, ધનાભાઈ ગોકરભાઈ કોળી, ભીખાભાઈ ગોકરભાઈ કોળી, સામાભાઈ ગોકરભાઈ કોળી, મંજીભાઈ કાથડભાઈ કોળી, ખેતાભાઈ કાથડભાઈ કોળી, રામાભાઈ કાથડભાઈ કોળી, પોપટભાઈ ધીંગાભાઈ કોળી, માદેવાભાઈ ધીંગાભાઈ કોળી, દાદુભાઈ નરસિંહભાઈ કોળી, રાયધણભાઈ નરસિંહભાઈ કોળી વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. પોલીસ સૂત્રોએ વિગતો આપતા જણાવ્યું હતું કે આ જમીન ફરિયાદીની વડીલોપાર્જિત છે. આરોપીઓએ ગેરકાયદેસર રીતે આ જમીન ઉપર કબજો કરીને ખેતી કરવા સાથે ઓરડા બનાવ્યા હતા. લેન્ડ ગ્રેબિંગની કલમો તળે નોંધાયેલા મામલામાં પોલીસે વધુ તપાસ આરંભી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 19 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.